Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં આવેલા અકોટા બ્રિજ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં કાર ચાલક નબીરાએ બ્રિજ પર બેસેલા લોકોને અડફેટે લીધા હતા. આ અકસ્માતમાં આકાશ નામના યુવકનું ઘટના સ્થળે મોત થયું હતું. અકસ્માતને લઈ ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થયા હતા. અકસ્માતમાં અન્ય 3થી 4 લોકો ઈજાગ્રસ્ત થયા હોવાનું પણ સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં વડોદરા શહેર ડીસીપી લીના પાટીલ અને પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે કાર ચાલક નબીરાની ધરપકડ કરી હતી. જો કે અકસ્માતની ઘટનાને લઈ કાર ચાલક યુવક ચોધાર આંસુએ રડી પડ્યો હતો. પોલીસ તપાસમાં અકસ્માત સર્જનાર કાર ચાલક નશામાં હોવાનું સામે આવ્યું હતું અને કાર ગોધરા પાસિંગની જણાઈ આવી હતી. પોલીસે ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડ્યા હતા. યુવકના મૃતદેહને ઘટના સ્થળેથી હોસ્પિટલ પોસ્ટમોર્ટમ માટે ખસેડાયો હતો.
બનાવ બન્યો છે.
અકોટા બ્રિજ ઉપર એક વાહન છે, Baleno car GJ 06 KH 0762. એણે અહીંયા અકોટા બ્રિજ ઉપર બે એક્ટિવાવાળાને અડફેટે લઈ અને અકસ્માત સર્જેલ છે, જે બાબતે હાલમાં તપાસ ચાલુ છે.
એક જણની મોત પણ થઈ છે સર આમાં.
હા, એક જણની મોત થઈ છે, એ બાબતની દવાખાને વર્દી આવેલ છે, જે બાબતે તપાસ.
અને વાહન ચાલક પીધેલી હાલતમાં હતા.
એ તપાસ ચાલુ છે. હાલમાં અહીંયા અમારી પાસે જ છે, એટલે એની તપાસ ચાલુ.
ઓકે.